સાથીઓ, અત્યાર સુધી એવું થતું હતું કે કોઈ નવી સરકાર બને એટલે જે જૂની સરકાર હોય, જે યોજનાઓ ચાલુ રાખી હોય એના નામ બદલી નાખતી હતી, એ એમની વિચારધારા મુજબના નામ રાખવાનું એ ચાલુ કરી દેતી હતી. પણ આ નામકરણ કરવાનું જે નવું ભૂત જે સરકારોને વળગ્યું છે એ એ પણ ધ્યાન નથી રાખતા કે અમુક નામો એ લોકોની લાગણી સાથે સંકળાયેલા હોય છે, અમુક નામો એ લોકોની આસ્થા સાથે સંકળાયેલા હોય છે અને આ નામ બદલવાની ચેષ્ટા કરે ત્યારે લોકોની લાગણી દુભાય એમ છે. પહેલાં વાત કરી લઈએ અમદાવાદનું જે મોટેરા સ્ટેડિયમ હતું એનું નામ જે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું એનું નામ બદલીને જે નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું. અને તાજેતરમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે કે કોંગ્રેસની જે જન આક્રોશ યાત્રા જે સિદ્ધપુર મુકામે પહોંચી ત્યારે જે સિદ્ધપુરની જે સરસ્વતી નદી છે એનો એક ઘાટ છે માધુ પાવડિયા ઘાટ. હવે અહીંયા જે બ્રહ્મ સમાજના આગેવાનો છે એમણે અમિત ચાવડા કોંગ્રેસના પ્રમુખને ફરિયાદ કરી કે આ ઘાટનું નામ પહેલાં માધુ પાવડિયા ઘાટ હતું અને મોદીજી જેના કુખે જન્મ્યા છે એવા માતા હીરાબાનું નામ ચોંટાડી દેવામાં આવ્યું છે, તકતી લગાવવામાં આવી છે માતા હીરાબા સરોવર. એટલે ક્યાંય ને ક્યાંય હોય સત્તાની અંદર રહેલા લોકો જે એના હાથમાં જે સત્તા હોય નામ બદલવાની, એ ક્યાંય ને ક્યાંય વાલા થવા માટે, મોદીજીને ખુશામત કરવા માટે એમની માતાનું નામ લગાવી દીધું હશે, પણ ક્યાંય ને ક્યાંય એમને એ આસ્થાનું પ્રતીક છે એનું એ પણ ધ્યાન રાખવું જોઈતું હતું. ક્યાંય ને ક્યાંય આ લોકોએ એવી ફરિયાદ કરી. અમિત ચાવડાએ પણ કહ્યું કે આ ઇતિહાસ ભૂંસવામાં આવી રહ્યો છે પોતાના નામનો ઇતિહાસ લખવા માટે, પણ એક સમય એવો આવશે કે આ જે તકતીઓ લગાવી છે એના લોકો ઉખેડી નાખશે અને નવા લખાયેલા નામ ઉપર કૂચડો મારી દેશે. તો સાંભળીએ અમિતભાઈ ચાવડાને એમણે શું કહ્યું છે.
પવિત્ર તીર્થધામ સિદ્ધપુર ખાતે જન આક્રોશ યાત્રા પહોંચી છે અને આપ સૌ જોઈ શકો છો એમ સિદ્ધપુરના તમામ નાગરિકો, બ્રહ્મ સમાજના તમામ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા અહીંયા ઉમળકાભેર સ્વાગત થયું છે. સાથે સાથે પવિત્ર સરસ્વતી નદી જે કુમારિકા નદી તરીકે ઓળખાય અને આ જે માધુ પાવડિયા ઘાટ હતો કે જ્યાં દર કારતક મહિનામાં લાખોની કરોડો લોકો માતૃ તર્પણ માટે અહીંયા આવે છે અને ખૂબ આસ્થા શ્રદ્ધા સાથે અહીંયા વિધિ વિધાન કરાવી અને પોતાના માતૃઓના તર્પણ માટે પ્રાર્થના કરે છે. આખા શહેર, આખા ગુજરાત, આખા દેશને વિશ્વના લોકોની ભાવનાઓ અહીંયા સરસ્વતી નદીના માધુ પાવડિયા ઘાટ સાથે જોડાયેલી છે અને આજથી નહીં, સદીઓથી જોડાયેલી છે. ત્યારે જ કેટલાક રાજકીય લોકો પોતાના વાહવાહી કરાવવા માટે, વહાલા દેખાવા માટે અને આ જે સત્તામાં બેઠેલા લોકો છે એ જૂની સંસ્કૃતિ, જૂનો ઇતિહાસ ભૂસીને પોતાના નામે ભવિષ્યમાં ઇતિહાસ બને એવા સપના જોવે છે અને એના જ કારણે માધુ પાવડિયાનો આ જે વિશ્વ વિખ્યાત જે આ જગ્યા છે એમાં તમે જોઈ શકો છો કે માતા હીરાબા સરોવરનું નામ આપી તકતી બનાવી અને આખી ઇતિહાસને ભૂસવાનો પ્રયત્ન કરે છે. એની સામે આખા શહેરના લોકોમાં ખૂબ આક્રોશ છે. આજે લેખિત રજૂઆત કરીને શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો, બ્રાહ્મણો, પૂજારીઓ, સર્વ નાગરિકો કહી રહ્યા છે કે આ પવિત્ર સરસ્વતી નદીની એક આગવી ઓળખ છે, આ માધુ પાવડિયા ઘાટની એક આગવી ઓળખ છે, ભગવાન અહીંયાથી જ પ્રગટ થયા એવી સૌની શ્રદ્ધા સાથે જોડાયેલી જગ્યામાં જે નામકરણ કરીને લોકોની ભાવનાઓને ઠેસ પહોંચાડી છે. આ ભાજપની સરકાર અમદાવાદમાં પણ મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હોય એના પર કૂચડો મારી અને નામની ખેવનાવાળા નરેન્દ્ર મોદીનું નામ લખે છે. અહીંયા આગળ આખા વિશ્વના હિન્દુ સમાજની જે ભાવના જોડાયેલી છે, આસ્થા જોડાયેલી છે, જે સંસ્કૃતિનો ઇતિહાસ છે, એવા માધુ પાવડિયા આ ઘાટના નામ પર કૂચડો મારી અને માતા હીરાબાનું નામ લખવામાં આવે છે. એટલે પોતાના નામની ગેલછામાં લોકોની શ્રદ્ધા, લોકોની આસ્થા, ઇતિહાસ બદલવા નીકળેલા લોકોને ભાજપની સરકારને અમે કહેવા માગીએ છીએ કે ધીમે ધીમે આ લોકોની રજૂઆત આક્રોશમાં પરિવર્તિત થઈ રહી છે. એક સમય એવો પણ આવશે કે જો સરકાર આવો ઇતિહાસ બદલવાનો પ્રયત્ન કરશે, સરદાર સાહેબના નામ પર કૂચડો મારવાનો પ્રયત્ન થશે, આ ઘાટના નામ પર કૂચડો મારવાનો પ્રયત્ન થશે, તો લોકો પણ તકતીઓ ઉખેડ નાખતા વાર નહીં લાગે. સમય આવશે ત્યારે લોકો પણ તમારા નામ પર કૂચડા મારીને જે ઇતિહાસ છે, જે સંસ્કૃતિ છે, જે આસ્થા છે, ધર્મ છે, એને ફરી પ્રસ્થાપિત કરશે.